ઢીંચણસમા પાણી લોકોના ઘરમાં ઘૂસ્યા. આ દ્રશ્યો અમદાવાદના ઘાટલોડિયાના છે, જ્યાં વરસાદ ખાબક્યા પછી અલકાપુરી સોસાયટીના મકાનોમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા. પાણી ભરાઈ જવાના કારણે લોકોની ઘરવખરીને નુકસાન થયું. અલકાપુરી સોસાયટીમાં એએમસી તરફથી વ્હાઇટ ટોપિંગ રોડ બનાવાયો છે, જેમાં વરસાદી પાણીના નિકાલ માટે વ્યવસ્થા કરાઈ છે. જોકે તેમ છતાં પાણીનો નિકાલ ન થતાં લોકોના ઘરમાં પાણી ઘૂસ્યા હતા. આ વરસાદી પાણી રોડ પર ભરાઈ રહેતા લોકોએ વારંવાર રજૂઆત પણ કરી છે, જોકે હજુ સુધી તેનો કોઈ નિકાલ નથી કરાયો. જેથી હવે વ્હાઇટ ટોપિંગ રોડે રહીશોની ઊંઘ હરામ કરી છે. લોકો આજ સવાર સુધી પોતાના ઘરમાંથી પાણી અને કચરો સાફ કરતા જોવા મળ્યા.
સાડા બાર એક વાગ્યાથી પાણી ઘરમાં આવવાનું ચાલુ થઈ ગયું હતું. લગભગ સાડા પાંચ છ વાગ્યા સુધી પાણી હતું જ ને પાણી કાઢતા કરતા રાતે નવ વાગી ગયા. પછી બધો સામાન એમને મૂકીને રિલેટિવ્સના ઘરે જતા રહ્યા. ઊંઘવાની જગ્યા નહીં, કશું જ નહીં, ઘરમાં કાદવ કીચડ થઈ ગયું.
તો એક યુવતીએ જણાવ્યું કે એએમસીની ઢીલી કામગીરીના કારણે તેઓ હેરાન થઈ રહ્યા છે.
સાડા અગિયાર બાર વાગ્યાથી ચાલુ કર્યું હતું તે છેક સાડા પાંચ સાડા પાંચ છ વાગ્યા સુધી ઊભા પગે જ હતા. પછી રિલેટિવના ઘરે સુવા ગયા હતા, પણ એ બી એટલું બધું મહેનત આમાં વધી ગઈ છે ને અહીંયા તમને બી દેખાતું હશે, એટલું બધું કાદવ કીચડ ભરાઈ ગયો છે અને એટલું બધું ગટરનું પાણી. એકચ્યુઅલી મ્યુનિસિપલ કોર્પોરેશને થોડું વહેલા એક્શન લેવું જોઈતું હતું. જો એમને વહેલા ગટરો ખોલી હોત તો આટલું બધું પાણી ઘરમાં ના ભરાઈ ગયું.
આમ વહીવટી તંત્રનો વ્હાઇટ ટોપિંગ રોડ સદંતર નિષ્ફળ ગયો છે. નાગરિકોને સુવિધા નહીં પરંતુ દુવિધા થઈ રહી છે.
મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રમાં જાણ કરવા છતાં પણ બે કલાક સુધી અધિકારી કે કર્મચારી પાણી જે નિકાલ કરવાનો હોય તેની કામગીરી કરવા માટે આવ્યા પણ નહોતા. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.